વાત કરીએ તો ધોરાજીના ધારાસભ્ય લલિત વસોયા સાડી ઉદ્યોગના પ્રદૂષણ સામે આંદોલન ચલાવી રહ્યા છે. તેની સામે જેતપુરમાં મજૂરો દ્વારા જેતપુરની પ્રજાની રોજીરોટી સામે રાજકારણ રમતા લોકો સામે આવેદનપત્ર આપવા માટે એક રેલીનું આયોજન કરાયું છે. આ રેલીમાં શહેરના પંદરસો સાડીના કારખાનાના મજૂરો ઉપસ્થિત રહેશે. કુલ દસ હજાર મજૂરો આ રેલીમાં ઉમટી પડવાની શક્યતા છે, જેને જોતા અહીં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. મજૂરો દ્વારા રેલી પૂર્વે એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધોરાજીના ધારાસભ્ય લલિત વસોયા ઉપર આક્ષેપ કરાયો કે તેઓ લોકસભાની ચૂંટણીને નજરમાં રાખીને પ્રદૂષણના નામે રાજનીતિ રમે છે. ડાઇંગ એસોસિએશનના પ્રમુખ રાજુભાઈ પટેલે પણ આક્ષેપ કર્યો. વધુ વાતચીત કરી સંવાદદાતા હિતેશ સાથે. હિતેશ, શું સમગ્ર વિગત છે આ રેલીને લઈને?
એક જણાવી દઉં કે આજે લલિતભાઈ વસોયાએ ભૂખી ગામે જળ સમાધિ માટે પ્રદૂષણ બાબતે જે સભા કરેલી, આયોજન કરેલું, તેના વિરુદ્ધમાં અત્યારે જેતપુરમાં જે ડાઇંગ એસોસિએશન પ્રેરિત એક મજૂરોની રેલી અને સભાનું આયોજન કરેલું છે, જેમાં અત્યારે સભા ચાલી રહી છે. જેમાં મજૂરોએ આ સભાને ઉદ્બોધન કર્યું, તેમણે પોતાની રોજીરોટીનો પ્રશ્ન ઉભો કર્યો છે. પછી બીજું ડાઇંગ એસોસિએશનના પ્રમુખ રાજુભાઈ પટેલ છે, તેમણે પણ સભાને સંબોધન કર્યું. તેમણે એવો આક્ષેપ કરેલો છે કે લલિતભાઈ વસોયા જે તે વખતે ચૂંટણી લડેલા ધારાસભ્યની, ત્યારે અમારી પાસે ફંડ માંગેલું, એટલે અમે એને ફંડ મોકલાવેલું, પણ તેમને ફંડ પૂરતું ન લાગેલું, તેથી તેમને ફંડ છે ને તે ફંડ પાછું આપી ગયેલા અને તેમને જણાવ્યું છે ત્યારે ત્યારે તત્કાલીન સમયે ચીમકી આપેલ કે તમારો ઉદ્યોગ કઈ રીતે ચાલે છે અમે જોઈ લેશું. એના અનુસંધાને જ આ કાર્ય કરે છે, આ રાજનીતિ કરે છે જેતપુર ડાઇંગ એસોસિએશનને બદનામ કરવાનું પ્રદૂષણ બાબતે. અને તેઓ જે ધારાસભ્ય થઈ ગયા એટલે હવે તે પોતાના લાગ વગનો ઉપયોગ કરી અને અમારા ધંધાની પાછળ પડી ગયા છે. બાકી અમારો ધંધો, અમારું પ્રદૂષણ એવી રીતે એક સાથે આટલા વર્ષોની અંદર કોઈ દિવસ ફીણ થયા નથી આટલા બધા ભૂખી નદી પાસે, અને આ અચાનક કેમ ફીણ થયા? એ જે ફીણ થયા નદીની અંદર પાણીમાં, તેનું પણ ષડયંત્ર છે, તે પણ લલિતભાઈએ જ કર્યું હોય તેવો આક્ષેપ કરે છે. અને તેમણે એમ કીધું કે લલિતભાઈ અને હાર્દિક એમ કહે છે કે અમને એક કરોડ ને પચાસ લાખની ઓફર થઈ, પણ રાજુભાઈ એમ કહે છે કે પાંચ એક કરોડ નહીં પણ પાંચ થી દસ લાખ લલિતભાઈ આપે તો પણ તે આંદોલન સમેટીને અમારી સાથે બેસી જાય એમ છે. એટલે રાજુભાઈના આક્ષેપથી સનસનાટી મચી ગઈ છે કે જેને લલિતભાઈએ આક્ષેપનો જવાબ આપી દીધો ત્યારે રાજુભાઈ ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનના પ્રમુખે.
જી, આભાર હિતેશ સમગ્ર માહિતી માટે.